હરણી બોટ કાંડે સમગ્ર રાજ્યને હચમચાવી નાખ્યું હતું, ત્યારે વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં ફરીથી 110 દિવસ બાદ હરણી બોટ કાંડનો મુદ્દો ગાજ્યો હતો અને પાલિકાના અધિકારીઓ પર કાર્યવાહી કેમ નથી કરવામાં આવી, જેને લઈને વાદ વિવાદ સર્જાયા હતા.
20 ફેબ્રુઆરીએ બજેટની સભામાં થયેલી ચર્ચાના 110 દિવસ બાદ સોમવારે મળેલી સામાન્ય સભામાં ચર્ચા થઈ હતી, જેમાં હરણી બોટ કાંડનો મુદ્દો ઉઠ્યો હતો. હરણી બોટ કાંડ બાદ શાળા સંચાલકો સામે કાર્યવાહી થઈ નથી, ત્યારે 40 વર્ષ સુધી શાળાએ પાલિકાના પ્લોટને મેદાન તરીકે વાપર્યું, જેથી 40 વર્ષના એક દિવસ મુજબ રૂપિયા 54 લાખની વસૂલાત કરવા નોટિસ આપવી જોઈએ. સભાના વોર્ડ નંબર 15ના કાઉન્સિલર આશિષ જોશીએ કહ્યું હતું કે પીપીપી પ્રોજેક્ટમાં આખું શહેર વેચાઈ ગયું છે. બોટકાંડમાં માત્ર કોન્ટ્રાક્ટરો સાથે કાર્યવાહી થઈ છે, શાળા કે અધિકારીઓને કોઈ શિક્ષા થઈ નથી. રાજકોટમાં રૂપિયા 99ની સ્કીમ અને હરણી બોટકાંડમાં રૂપિયા 750ની ટિકિટમાં 300 રૂપિયા કમિશન લેવાયું, જેમાં 14 નિર્દોષ લોકોના મોત થયા હતા. પાલિકાના અધિકારીઓ પોતાના પર ન આવે તે માટે માત્ર નોટિસ આપી જવાબદારી માટે છટકે છે. બોટકાંડ બાદ ધ્યાને આવ્યું કે 40 વર્ષથી શાળા પાલિકાનું મેદાન વાપરતી હતી, જેને પાલિકાના હસ્તક લેવા પંચનામું કરાયું. સરકાર મૃતકોને ક્યારે અને કેટલું વળતર આપશે તે જાહેર નથી થયું. પાલિકાની જગ્યા એક દિવસના 10,000 ભાડું થાય છે, પણ શાળાનું 270 દિવસમાં સત્ર મુજબ 40 વર્ષના 10,800 દિવસના મિનિમમ રૂપિયા 500 લેખે ગણીએ તો 54 લાખ થાય છે. પાલિકાએ દાખલો બેસાડવા શાળા સંચાલકોને નોટિસ આપી વસૂલાત કરવી જોઈએ. આ રજૂઆતને પૂર્વ વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે ટેકો આપ્યો હતો. પુષ્પાબેન વાઘેલાએ ધારાસભ્યે કરેલા લિનિયર પાર્કના પ્રેઝન્ટેશનમાં તેઓને કેમ ના બોલાવ્યા કહી નારાજગી વ્યક્ત કરી હતી.